ભારતનો ઇતિહાસ આજે વાત કરીશું ભાગ છ વિશે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ભારતના ઇતિહાસ વિશે કુલ સિત્તેર વન લાઇનર પ્રશ્નો વિશે. તો ચાલો મિત્રો, નિહાળીએ વીડિયો. રાજાએ પ્રજાનું રક્ષણ શાની મદદથી કરવાનું છે એમ કૌટિલ્ય કહે છે? તો રાજાએ પ્રજાનું રક્ષણ ધર્મની મદદથી કરવાનું છે. ગુલામગીરી, ખેડૂતના આંસુ, સાર્વજનિક સત્યધર્મ વગેરે પુસ્તકોના લેખક કોણ છે? જ્યોતિબા ફૂલે. કયા વર્ષમાં બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીને તેનું પોતાનું નાણું દાખલ કરવાનો હક અપાયો હતો? ઈસવીસન સોળસો ઓગણસિત્તેરમાં. કયા પ્રદેશમાં ચંદેલ રાજાઓનું શાસન હતું? બુંદેલખંડમાં. કથિત કાળી કોઠરીની ઘટના એટલે કે બ્લેક હોલ ઇન્સિડન્ટ ક્યાં કયા કયા યુદ્ધ માટે જવાબદાર કારણમાંથી એક છે? તો પ્લાસીના યુદ્ધ માટે તે જવાબદાર છે. કયા ગવર્નર જનરલના સમયમાં પ્રથમ ધર્માવિગ્રહ થયો હતો? લોર્ડ એમહર્સ્ટ. પતંજલિ પ્રાચીન ભારતના વિખ્યાત વ્યક્તિત્વ તરીકે કોણ મુખ્યત્વે હતા? વ્યાકરણ શાસ્ત્રી. કયા સ્થળેથી રોમ સાથેના ભારતીય વેપારના પુરાવા પ્રાપ્ય થયા હતા? અમે અરિકા મેળુથી. કલ્યાણીના ચાલુક્ય રાજા કોણ હતા કે જેઓએ શક સંવતની જગ્યાએ નવા સંવતની શરૂઆત કરી હતી? વિક્રમાદિત્ય છઠ્ઠો. એક જ પથ્થરમાંથી બનાવેલું એટલે કે મોનોલિથ ટાઈપ કૈલાસ મંદિર ક્યાં આવેલું છે? અજંતાની ગુફાઓમાં આ મંદિર આવેલું છે. રામાનુજાચાર્યએ કયો સિદ્ધાંત આપ્યો હતો? વિશિષ્ટાદ્વૈતવાદનો સિદ્ધાંત આપ્યો હતો. ઇન્ડિયા વિન્સ ફ્રીડમના કર્તા કોણ છે? મૌલાના આઝાદ. હૈદરાબાદ રજવાડાના ભારતમાં વિલીનીકરણમાં ભાગ ભજવનાર ગુજરાતી કોણ હતા? કનૈયાલાલ મુનશી. ભારતના છેલ્લા મુસ્લિમ બાદશાહ કોણ હતા? બહાદુર શાહ ઝફર. રાજીવ ગાંધી હત્યા કેસની તપાસ સાથે કયું પંચ સંકળાયેલું હતું? જૈન પંચ સંકળાયેલું હતું. ફતેહપુર સિકરી કોણે વસાવ્યું હતું? અકબર બાદશાહે વસાવ્યું હતું. ચાણક્ય કૌટિલ્યએ કયા ગ્રંથની રચના કરેલી છે? અર્થશાસ્ત્ર. મહર્ષિ વેદવ્યાસના પિતા કોણ હતા? પરાશર. રાષ્ટ્રીય અભિલેખાગાર ક્યાં આવેલું છે? દિલ્હી ખાતે. સુરેન્દ્રનાથ સેને મહાવિદ્રોહ અંગે કયું પુસ્તક લખ્યું? અઢારસો સત્તાવન. ભારતીય વિધાન ભવન ગ્રંથ શ્રેણીના સંપાદક કોણ હતા? આર સી મજુમદાર હતા. પ્લાસીનું યુદ્ધ ક્યારે થયું હતું? તો પ્લાસીનું યુદ્ધ ઈસવીસન સત્તરસો સત્તાવનમાં થયું હતું.
ઈસવીસન અઢારસો સત્તાવનના મહાવિદ્રોહ પર સંશોધન કરનાર ગુજરાતી ઇતિહાસકાર કોણ હતા? રમણલાલ ધારૈયા. ગાંધીજીનો અક્ષરદેહ પ્રકાશિત કરનાર પ્રકાશક જણાવો. નવજીવન પ્રકાશન. શીખ રાજ્યનું વિલીનીકરણ કોણે કર્યું? ડેલહાઉસીએ. નાદિર શાહનું ભારત આક્રમણ ક્યારે થયું હતું? ઈસવીસન સત્તરસો ઓગણચાલીસમાં. હૈદરાબાદ રાજ્યનો સ્થાપક કોણ હતો? નિઝામ ઉલ મુલક. મરાઠી સત્તામાં સર્વપ્રથમ પેશવા કોણ હતા? બાલાજી વિશ્વનાથ. કયા મુઘલ સમ્રાટ સમયમાં અંગ્રેજોએ વેપારી કોઠી સ્થાપવાનો અધિકાર પ્રાપ્ત કર્યો હતો? જહાંગીરના સમયમાં. મુંબઈ ટાપુ અંગ્રેજોને કોની પાસેથી મળ્યો? પોર્ટુગલ પાસેથી મળ્યો. ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના ક્યારે થઈ હતી? ઈસવીસન સોળસો ને ચોસઠમાં. બક્સરના યુદ્ધ સમયે બંગાળનો નવાબ કોણ હતો? સિરાજુદ્દૌલા. બ્રિટિશ ભારતમાં સિંધનો વિલય ક્યારે થયો કરવામાં આવ્યો? તો સિંધનો વિલય અઢારસો ને તેતાલીસમાં કરવામાં આવ્યો. ફોર્ટ વિલિયમ કોલેજ ક્યાં આવેલી હતી? કલકત્તા ખાતે. કયા ચાર્ટર એક્ટથી કંપનીનો વેપારિક એકાધિકાર નાબૂદ થયો? ઈસવીસન અઢારસો ને તેરના એક્ટથી આ અધિકાર નાબૂદ થયો. બ્રિટિશ હિન્દમાં સુપ્રીમ કોર્ટની સ્થાપના ક્યારે થઈ હતી? ઈસવીસન સત્તરસો ને તોતેરમાં. કયો ગવર્નર જનરલ ભારતમાં પોલીસ તંત્ર શરૂ કરનાર ગણાય છે? કોર્નવોલિસ. પેશવા બાજીરાવ બીજાનો દત્તક પુત્ર કોણ હતો? નાના સાહેબ. ખ્રિસ્તી ધર્મના પ્રસાર પ્રચાર માટે કોનો સહયોગ લેવામાં આવતો હતો? પોલીસનો. ખ્રિસ્તી ધર્મ અંગીકાર કરનારને મિલકતમાં કયા કાયદાથી હક આપવામાં આવ્યો? અઢારસો પચાસના રિલિજિયસ ડિસેબિલિટીઝ એક્ટથી આ અધિકાર આપવામાં આવ્યો હતો. સ્વાતંત્ર્ય ભારતના પ્રથમ ભારતીય ગવર્નર જનરલ કોણ હતા? ચક્રવર્તી રાજગોપાલાચાર્ય. ભારત છોડો આંદોલન ક્યારે શરૂઆત થઈ હતી? નવ ઓગસ્ટ ઓગણીસો ને બેતાલીસના રોજ આ આંદોલનની શરૂઆત થઈ હતી. કોંગ્રેસે ભારત છોડો આંદોલનની દરખાસ્ત કયા વર્ષમાં પસાર થઈ? ઓગણીસો ને બેતાલીસમાં. અખિલ ભારતીય કિસાન સભાની સ્થાપના ક્યારે કરી હતી? ઓગણીસો ને છત્રીસમાં કરી હતી. ગ્રાન્ડ ટ્રંક રોડ કયા શહેરને જોડે છે? કલકત્તા અને અમૃતસરને જોડે છે. કૃષ્ણદેવ રાય કોના સમકાલીન છે? બાબરના. ચંદ્રગુપ્ત મૌર્યનું મહેલનું અવશેષ ક્યાંથી મળ્યું? કુમરાર એટલે કે પટણા ખાતેથી મળ્યું.
અલીગઢ આંદોલન કોને કર્યું હતું? સૈયદ અહેમદ ખાને. કુતુબ મિનારના નિર્માણની શરૂઆત કોણે કરેલી અને તેનો વિસ્તાર કોણે કર્યો હતો? કુતુબુદ્દીન ઐબકે કર્યો હતો. ઇલ્તુત્મિશથી કર્યો હતો. ભારતમાં જિલ્લા કલેક્ટરની સ્થાપના કોના દ્વારા કરવામાં આવી? લોર્ડ વોરન હેસ્ટિંગ્સ દ્વારા આ જિલ્લા કલેક્ટરની સ્થાપના કરવામાં આવી. મૈસૂરના વાઘ તરીકે કોણ જાણીતું હતું? ટીપુ સુલતાન. ગાંધીજીને બાપુનું બિરુદ કયા સત્યાગ્રહ દરમિયાન મળ્યું હતું? ચંપારણ સત્યાગ્રહ દરમિયાન મળ્યું હતું. કયા ક્રાંતિકારી દેશભક્ત ઓક્સફોર્ડમાં સંસ્કૃતના અધ્યાપક હતા? શ્યામજી કૃષ્ણ વર્મા. ઉપનિષદોની આધ્યાત્મિક વિચારધારાથી પ્રભાવિત થઈને કોણે તેના ફારસી અનુવાદ કરાવ્યા હતા? દારા શિકોહે તેના ફારસી અનુવાદ કરાવ્યા હતા. કયો મોગલ રાજા ગુજરાતને હિન્દનું આભૂષણ માનતો હતો? ઔરંગઝેબ, જે ગુજરાતને હિન્દનું આભૂષણ માનતો હતો. ભારતના રાષ્ટ્રીય પ્રતીક તરીકે સ્વીકારાયેલી સિંહ મૂર્તિ કયા ધર્મનું પ્રતિનિધિત્વ કરે છે? બૌદ્ધ ધર્મનું. મિત્ર મેલા નામની સંસ્થા કોણે સ્થાપી હતી? વીર સાવરકરે. સૌથી મોટા ઉપનિષદનું નામ આપો. બૃહદારણ્યક. માઉન્ટ બેટન પછી ભારતના છેલ્લા ગવર્નર જનરલ કોણ હતા? ચક્રવર્તી રાજગોપાલાચારી. ગૌતમ બુદ્ધ એ ધર્મચક્ર પરિવર્તનનો સૌપ્રથમ ઉપદેશ કઈ જગ્યાએ આપ્યો હતો? સારનાથ ખાતે આ સૌપ્રથમ ઉપદેશ આપ્યો હતો. સ્વામી વિવેકાનંદ કઈ સંસ્થા સ્થાપી હતી? તો સ્વામી વિવેકાનંદે રામકૃષ્ણ મિશન નામની સંસ્થાની સ્થાપના કરી હતી. અમૃતસરનું સુવર્ણ મંદિર કોણે બંધાવ્યું? તો ગુરુ અર્જુન દેવે. હર્ષવર્ધનના શાસનમાં કયા ચીની મુસાફરે નાલંદા વિદ્યાપીઠની મુલાકાત લીધી હતી? હ્યુએન સંગે. કન્યાકુમારી ખાતે આવેલા વિવેકાનંદ સ્મારકના નિર્માતા કોણ છે? એકનાથ રાનડે. આગ્રામાં લાલ કિલ્લો કોણે બંધાવ્યો હતો? અકબરે. ભારત એટલે કે હિન્દુસ્તાનના ભાગલા માટે કયા મુસ્લિમ નેતા જવાબદાર હતા? મોહમ્મદ અલી જિન્નાહ એટલે કે ઝીણા. બંગાળનો પ્રથમ અંગ્રેજ ગવર્નર જનરલ કોણ હતો? વોરન હેસ્ટિંગ્સ. ટીપુ સુલતાનની રાજધાનીનું નામ શું હતું? શ્રીરંગપટ્ટનમ. અસ્તો મા સદગમય કયા વેદમાંથી લેવામાં આવેલું છે? ઋગ્વેદમાંથી લેવામાં આવેલું છે. અંગ્રેજોની આર્થિક શોષણ નીતિ ખુલ્લી પાડી રાષ્ટ્રવાદ જગાવવામાં મદદ કોણે કરી હતી? તો આ મદદ દાદાભાઈ નવરોજીએ કરી હતી. Property and un British rule in India theory દ્વારા આ મદદ કરવામાં આવી હતી.
તો મિત્રો, આજે આપણે વાત કરી ભારતના ઇતિહાસના વન લાઇનર ક્વેશ્ચન વિશે. આજનો વીડિયો આપને પસંદ પડ્યો હોય તો જરૂરથી લાઇક કરશો અને આપ જો નવા હો અમારી ચેનલ માટે તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આ વિડીયોની PDF આપે જોઈતી હશે તો બિલકુલ ફ્રી ઓફમાં કોસ્ટમાં મળી રહેશે. તે પણ વિડીયોના લિંક ડિસ્ક્રિપ્શનમાં આપ જશો તો તેના દ્વારા આપને બિલકુલ ફ્રીમાં આ PDF મળી રહેશે. ધન્યવાદ મિત્રો.